નમસ્કાર ખેડૂત મિત્રો, આજનો આપણો આ વિડીયો સ્પેશિયલ ખેડૂતો માટે રહેવાનો છે. ખેડૂતોએ આજનો વિડીયો છેક સુધી આખો વિડીયો નિહાળજો. આજના વિડીયોની અંદર રાજ્યના ખેડૂતોની સમસ્યાઓ મિત્રો આપણે જાણવાની છે. જમીન માપણીની અંદર કેવી ભૂલો થઈ છે આખો વિડીયો તમે મિત્રો જોઈ લેજો. તો મિત્રો, રાજ્યના ખેડૂતોને એક નહીં પણ અનેક સમસ્યાઓ છે. આમાંથી એક એકલો ખેડૂત કઈ સમસ્યાઓ માટે લડે? એક ખેડૂત એ જ વિચારીને નબળો પડી જાય છે કે આપણી પાસે સત્તર સમસ્યા છે, કેટલી સમસ્યાઓને દૂર કરવી? જોકે મિત્રો, આશ્ચર્યની વાત એ છે કે ખરેખર ખેડૂતની એક સમસ્યાનું પણ નિવારણ આવતું નથી. ત્યારે મિત્રો, પાક વીમાના પૈસા હોય, દુષ્કાળ હોય, અતિવૃષ્ટિનું વળતર હોય, જમીન માપણીમાં ભૂલો હોય, ખરા સમયે પાકના ભાવ ગગડી જાય છે, કેટ કેટલી સમસ્યાથી લડતો ખેડૂત સાચા અર્થે મહાન ખેડૂત કહેવાય છે. આવા ખેડૂતો માટે આપણે લડવું જોઈએ, એક થઈને લડવું જોઈએ, કંઈક ને કંઈક સોલ્યુશન તો આવશે. ત્યારે મિત્રો, આજે આપણે ખેડૂતની એક મોટી સમસ્યા, જમીન માપણીમાં સરકારે જે ભૂલો કરી છે એ ભૂલોને મિત્રો આ વિડીયોની અંદર તમે જોઈ લેજો. કેવી કેવી ભૂલો થઈ છે, આખા ખેતરો બદલી નાખ્યા છે. આખો વિડીયો મિત્રો તમે નિહાળજો. ખેડૂત નેતા પાલભાઈ અંબાલિયાએ બજાણા ગામનો જમીન માપણીનો આખો નકશો ગામના ખેડૂતોને સાથે બેસાડીને દેખાડ્યો છે. કેટલી ભૂલો થઈ છે તમે જાતે જ જોઈ લ્યો. આખો વિડીયો જોજો, જેથી મિત્રો તમને બધું જ ખ્યાલ આવી જશે.
બોલે અટાણીનો આયા.
મકાન જ નથી, નકશો જ નથી. પણ આ રહ્યો, પણ આ ફોટો આ રહ્યો કાકા.
અરે પણ આમાં કબજા ઓલધમ ખેતર દોઢ દોઢ કિલોમીટર છેટા જઈને બેઠા છે આ નકશામાં.
આ પર તો આ બસ
બોલો, નામ બોલો.
આમાં ક્યાંય મકાન છે ને?
તમે કયો મકાન, નાળિયેરી, એક ધારિયા, આમાં ક્યાંય કરતા ક્યાં બસો ચોર્યાસી માં ક્યાંય છે?
આવ્યો તો ઓલો નકશો, આ આવ્યો હતો ને મેળી ઉપરથી બધાને લીધો હતો. મેળી ઉપર ચડી
નથી.
આ.
પ્રીતમ, પ્રીતમ નામ બોલ, કિના નામથી છે?
કારા મામા.
હે?
કારા કારા વેરવા મારે હેઠે.
એ નહીં, કોના ગોતો છો? એ નામ કિના નામથી છે જમીન?
રામસિંહ નારણ.
આ ચાંચ છે ને, ચાંચ ત્યાં ઓયડી નથી ને, ઓયડી નીચે છે ને, બરોબર. આવી ગયા આ ઓયડી છે, ઓયડી અત્યારે બીજા બીજામાં ઓયડી છે બસો પંચ્યાસીમાં. આ તમારી ઓયડી.
એમાં વાય કે કઈ બતાવતું જ નથી.
આ જો વાય વાળી ઓયડી પાસે જો આ વાય બહુ દસ ફૂટની છે, આઠ દસ ફૂટ મોટી છે.
સાતસો ચોપન.
એ ગિરધરભાઈ, ખેતર જ બીજે બેઠું છે, તમે ભલે ને ગયો, ખેતર જ બીજે બેઠું છે.
ગમે એ બેહાડેલ છે અહીંયા નથી.
હા.
એ દેવરિયાનું રેવા દ્યો આપણે. આપણા ગામનું કરો. તો દેવરિયા વાળાને રેવા દ્યો.
એટલે હરી, હા, હવે હું એવું માની જોઈએ કે તમારે સંતોષ માનવો જોઈએ કે હવે લગભગ ગામમાં ગમે એટલા જોહો.
હા, બાસઠ હાલો, બાસઠ.
આ બાસઠ જો, આ મસ્ત ખેતર બનાવી દીધું.
વચમાં જાડવા છે.
એ એકસઠ છે ગિરધરભાઈ, અહીંયા બાસઠ છે. જો આકાર જો ખેતરનો.
મકાન તમારામાં છે? ખરાબામાં છે મકાન તો.
અરે અહીંયા સુધી પહોંચાડ્યું છે બાસઠ ને. આમ થોડું ખેતર હોય, તમે વિચાર તો કરો. એ ખેતર અહીંયા આ બાસઠ નંબર છે ને, આ છે જો, આ છે. અહીંયાથી આટલો ભાગ કાપ્યો ને તો એ ક્ષેત્રફળ પૂરું કરવા હાટું અહીંયા તમને દઈ દીધું જો. હે હા, પણ આ આ જો આ અહીંયાથી આ ભાગ કાપ્યો ને, અહીંયાથી આ તમારું ખેતર અહીંયા પૂરું થાય છે, બરાબર? આ ભાગ કાપ્યો ને એ ભાગ તમને ક્ષેત્રફળ પૂરું કરવા હાટું અહીંયા દઈ દીધો બીજા ખેતર. હે? પણ ઈ એનું જ હોય તો પછી અહીંયાથી આ એનું કાપી લીધું છે, અહીંયાથી આ કાપી લીધું છે, બરાબર છે? તો અહીંયાથી આ અહીંયા પૂરું થતું હોય જીવા કાકા, આ ખેતર અહીંયા પૂરું થતું હોય, બરાબર છે?
ઉપર ઉપર પૂરું થાય.
અહીંયા થાય ને? હા, તો અહીંયા પૂરું થાય પાછું જો અહીંયા કાપ્યું છે, અહીંયા કાપ્યું છે, આ ભાગ કાપી નાખ્યો છે.
સમજો, તમારો સર્વે નંબર અહીંયા આપવો જોઈએ.
હા,
ભાઈ ભાઈ ભાગ કેમ પણ દેવામાં?
પણ એમની
બોલતો તો જમીન ક્યાંથી?
સમજો, એને જ દીધો હતો મેં, ઓલા ભાઈને જ દીધો હતો, એને જોઈને જ દીધો.
ભાગ નહીં પડે, બે પડે થાય.
ચારસો વીસ જો સર્વે નંબર ઉપર
ભાગ વધી જાય ભાઈ, ભાગ.
હવે બંધ કરી દે ને જીવા કાકા.
થાંભલા આવી જાય.
એ ચારસો વીસ લગાડો તા.
ચારસો વીસ જો ગિરધરભાઈ.
ભાઈ, એ તમે એને દીધું હતું, આ ફોટો જ દીધો હતો એને ઓલા ભાઈ.
હવે એ આમાં જીવાની કટકી નક્કી જ છે. ક્યાં ગઈ?
ખવાઈ જ ગઈ.
હા.
કેટલા કયા? ચારસો વીસ ને?
હા, ચારસો વીસ.
ધરતીકંપ એમનેમ આવી ગયો. હા, એ બાજુ યા યા જ્યાં ઝૂમ આઉટ કરો. ઓગણચાલીસ.
હા, ઠેવે હે આવી જો.
આ રહ્યું આ ખૂણા. હવે આવ્યું.
હાલો, દેવરિયામ કરી ગયા.
કિના છે ચારસો?
મારા હે.
આમાં લીલો લીલો બહુ આખો છે.
હા, વડા ખેતરના.
જો એ વડું ખેતર છે ને તમારું, અહીંયાથી આમ છે, અહીંથી આમ છે, અહીંયાથી અહીંયાથી છે.
હા.
હેઠો છે.
હા.
આ કાઢ્યું ને એટલે આ નાખી દીધું અંદર.
હા. હા.
નાખ્યો.